પર્વે Gujarat First ની ટીમે Vadodara ના પૂર્વ ધારાસભ્ય Madhu Shrivastav સાથે ખાસ મુલાકાત કરી. ધૂળેટીના રંગમાં કેવા રંગાયા Madhu Shrivastav, જુઓ.
કેમ ના ઉજવીએ આ તહેવારને એક એવા નેતા સાથે કે જેમની છબી એક દબંગ નેતાની છે. Madhu Shrivastav આપણી સાથે છે. સાહેબ, આપે જે લોકોને શુભેચ્છા પાઠવી છે હોળીની, પરંતુ એક આપનો એક અંદાજ રહ્યો છે શાયરાના એક ડાયલોગ, કોઈ એક એવો ડાયલોગ આપનો ફેવરેટ હોય અથવા તો કોઈ એવી શાયરી, એનાથી શરૂઆત કરી અને પછી આપણે હોળી તહેવારની પણ ઉજવણી કરીએ.
आदमी का जिस्म क्या है, जिसमें है सैदा जहां, एक मिट्टी की इमारत, एक मिट्टी का मकान, खून का गारा बनाया, ईंट जिसमें हड्डियां, चंद सांसों पे खड़ा ये ख्याल है आसमां, मौत की पुरजोश आंधी फिर जमी से टकराएगी, टूट करके इमारत खाक में मिल जाएगी। खाक को क्यों छानते हो घर बनाने के लिए, रहने का सामा मत करो, हम सब आए हैं ऊपर जाने के लिए।
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. અને હોળીનો તહેવાર છે તો હવે Gujarat First થકી આપને ખૂબ ખૂબ હોળીના તહેવારની શુભેચ્છાઓ અને સાથે જ આપને મંગલ કરીએ કે આપે જે આશાઓ અપેક્ષાઓ જે રાખી છે આપે છે.
આપને મારા તરફથી શુભકામના.
ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર. હેપી હોલી આપને પણ. એટલે આજનો દિવસ, આજનો રૂડો અવસર છે અહીંયા પૂરો થાય અને ખૂબ મજાના દિવસોમાં મંગલ નીવડે એવી અપેક્ષાઓ આપણે અહીંયા કરીએ અને હોળીનો જે તહેવાર છે એ ઉજવીએ. એક દબંગ નેતા તરીકે જે છબી ધરાવે છે, જેમનો શાયરાનો અંદાજ છે. સાહેબ, હજી એક ડાયલોગ છે આપણો કે ચૌદ રતનવાળો, એ પણ અમારા જનતા માટે.
ચૌદમું રતન તો એટલા માટે છે કે કોઈ અધિકારી કામ ના કરતો હોય, કોઈ મામલતદાર કામ ના કરતો હોય, કોઈ મોટો અધિકારી કામ ના કરતો હોય, તો એક વખત કહું, બે વખત કહું, ત્રીજી વખત તો Madhu Shrivastav ચૌદમું રતન વાપરીને કામ કરાવી શકે એ એ હિંમત રાખી શકું છું.
આ એમની છટા છે, આ એમની અંદાજ છે અને એ અંદાજની અંદર જ એ છે હર હંમેશા રહેતા હોય છે અને એટલા માટે જ આ શુભ પર્વ ઉપર સૌ કોઈને એમને શુભકામનાઓ પાઠવી છે અને Gujarat First તરફથી પણ તમામ અમારા દર્શકોને હેપી અને ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામનાઓ. નમસ્કાર.